માળીયાહાટીના દાસારામ સત્સંગ મંડળ દ્વારા જળ જીલણી એકાદશી અને હાલમાં જ ગણેશ ચતુર્થી ગઈ હોય મૂંગા જીવો ગાય કૂતરા માટે કંઈક કરવું તેવું નક્કી કરવામાં આવ્યું. આ નિમિત્તે મંડળની પચાસ ઉપરાંત બહેનો દ્વારા ગાયો માટે ખોળ, કપાસ, બિસ્કીટ સહિત ખરીદી કરી સત્સંગ સાથે લગભગ ચાર મણ જેટલા લાડવા બનાવવામાં આવેલ, જે જીવદયા ગ્રુપને સુપરત કરવામાં આવેલ અને જીવદયા ગ્રુપ દ્વારા સાંજે શહેરના જુદા જુદા વિસ્તારોમાં ગાય કૂતરાને વિતરણ કરવામાં આવેલ. સત્સંગ મંડળના બહેનો મોજશોખને બદલે પોતાનું આર્થિક અને શારીરિક યોગદાન આપી સમયનો પણ સદુપયોગ કરી મૂંગા જીવો માટે કરેલ સેવા પ્રશંસાને પાત્ર છે. આ સેવા કાર્યમાં પ્રભાબેન કલથિયા, રમાબેન કોદાવલા, જયાબેન બરેજા સહિત પચાસથી વધુ બહેનોએ યોગદાન આપ્યું હતું. રિપોર્ટર વિનોદ બી રૂજાતલા.
આજ રોજ માળિયા હાટીનામાં દાસારામ સત્સંગ મંડળ દ્વારા બધી બધી જ મહિલાઓ, બહેનો, માતાઓ દ્વારા ગાયોને માટે લાડવા બનાવેલા છે અને ખોળ, કપાસિયા તેમજ બિસ્કિટનું દાન કરેલું છે અને સત્સંગ મંડળ કરેલ છે. ગણેશ ઉત્સવ ઉજવેલો છે. તો આજ રોજ સર્વે બહેનો તથા માતાઓ તથા ગૌરક્ષકવાળા ભાઈઓ બધાનો ખૂબ ખૂબ સહયોગ છે અને ખૂબ ખૂબ બધાને ધન્યવાદ. અને આવા સત્કર્મ અને સારા કાર્ય બધા માળિયા હાટીનામાં કરતા રહે એવી નમ્ર વિનંતી. બોલો ગૌ માતની, બોલો ગૌ માતની, બોલો ગૌ માતની.
જય ગૌ માતા. હું ગૌરક્ષક વિશાલ રાજ, માળિયા હાટીના. આજે આ મહિલા મંડળ ગ્રુપ દ્વારા જે ગૌ માતાને અને નંદીને લાડવા ખવડાવવા માટેનો જે કાર્યક્રમ રાખેલો છે, એમાં વૈશાલીબેન અને એમના મંડળ તરફથી અમારી જીવદયા ટીમ અમને લોકોને આમંત્રણ કરેલું છે કે આ સેવા કાર્યની અંદર તમે પણ અમને સહકાર આપો. તો અત્યારે અમે લોકો, અમારી ટીમ અત્યારે બને એટલી અહીંયા અમે એ લોકોને મદદ કરેલી છે અને રાત્રે ગૌ માતાને, નંદીને અને શ્વાનને આ જે બનાવેલા લાડવા છે મહિલાઓ દ્વારા, એ અમે અને અમારી ટીમ રાત્રે આ ખવડાવવા માટે અમે નીકળવાના છીએ. જય ગૌ માતા.